એક વ્યક્તિ લંગડીમાં પારંગત હોય તો તમારે પણ લંગડીની ગેમમાં, રમતમાં રહેવું એવું જરૂરી નથી. એક વ્યક્તિ સંગીતમાં પારંગત હોય તો આપણે પણ સંગીતમાં જ જવું એવું જરૂરી નથી. કોઈ વ્યક્તિ, આપણી ઉપરનો વ્યક્તિ, આપણી આસપાસનો વ્યક્તિ ભૂલો કરતો હોય તો આપણે પણ એવું કરવું એવું જરૂરી નથી. આપણે દેશ માટે શું કરી શકીએ? આપણી શાળા માટે આપણે શું કરી શકીએ? આપણા મમ્મી પપ્પા માટે આપણે સારું શું કરી શકીએ? આપણા ભણવાના સમયમાંથી મમ્મીને એકાદ કલાક એને મદદમાં આપી શકાય કે કેમ? આપણા ભણવાના સમયમાંથી પપ્પાને એકાદ કલાકનો સમય આપી શકાય કે કેમ? શરૂઆત ભલે સ્વાર્થથી થાય, પણ પોતાના પરિવારને, પોતાના મિત્રોને, પોતાના શાળાને સમય આપવાનો વિચાર જો વાવી શકાય શિક્ષણ પદ્ધતિમાં, તો ધીમે ધીમે એ વિચાર વૈશ્વિક બનશે અને પોતાના દેશ માટે ગૌરવ લઈ શકે એવું પરિવર્તન આવી શકે. એટલે ખાસ કરીને વિદ્યાર્થીઓ અને યુવાઓ સાથે મને વધારે આનંદ આવે કે આપણે આ દેશનિષ્ઠા વિશે અને એવી બીજી ઘણી બધી બાબતોની ચર્ચા કરીએ. ઘણા બધા વિદ્યાર્થીઓ નાનપણની અંદર ખૂબ આગળ વધીને વિશેષ વ્યક્તિ બન્યા અને નાનપણની અંદર જે પાઠોનું એમણે મનન કર્યું હોય એના આધારે ઘણી બધી સિદ્ધિઓ દેશ માટે મેળવી છે. દેશને આગળ લાવવા માટે મેં પહેલાં કહ્યું એમ દેશનું કોઈ સ્વરૂપ નથી, પણ ઘણા બધા મનુષ્યો ભેગા થાય એટલે એ એક સ્વરૂપ થઈ જાય. થોમસ એડિસનની વાત આપણે જે કરી, રાધાબાઈની આપણે જે વાત કરી, આ બધી બાબતો જે છે એ આમ જુઓ તો પોતાના દેશ માટેની નિષ્ઠાની બાબતો છે કે જ્યાં ઇન્કમ માટેના વિચારો એક બાજુ રહેતા હોય અને દેશ માટેના વિચારો વધારે પ્રાધાન્ય અપાતું હોય. હકારાત્મક અભિગમ જે છે દેશ માટે એ વ્યક્તિના પોતાના અંદરથી ખુલે છે. જ્યાં સુધી વ્યક્તિ પોતાના અંદરથી એ ભૂમિકાઓ નહીં બાંધે ત્યાં સુધી દેશ માટે કંઈ કરી નહીં શકે. એક માતા પોતાનો બાળક જે વિદ્યાર્થી છે એને નાટકમાં ભાગ લેવો હતો, એટલે એણે માતાને કીધું કે માં, આપણા શ્રેષ્ઠ નાટ્યકૃતિ જે છે શેક્સપિયરની, એની એ નાટ્યકૃતિ અમારી શાળામાંથી આપણા શહેરના સ્પર્ધા જે યોજાય છે એમાં ભજવવાની છે.
એટલે માતા તો બહુ રાજી થઈ કે એનો બાળક સ્ટેજ ઉપર આવશે, એ સરસ નાટક ભજવશે, એને મોટિવેશન મળશે, વિશેષ વ્યક્તિ બનવા માટે આગળ વધશે, એટલે બહુ રાજી થઈ. પસંદગીનો સમય આવ્યો, ફોર્મ બાળકે ભરી દીધું અને છેલ્લી તારીખ જ્યારે પસંદગીની હતી ત્યારે માતા સવારમાંથી વિહવળ હતી કે આજ તો મારા બાળકનું નાટકમાં નામ નોંધણીમાં નામ આવી જશે અને આવનારા સમયમાં એ શહેરની તમામ શાળાઓ જે નાટક ભજવવાની સ્પર્ધા કરી રહી છે એમાં ઇનામ પ્રાપ્ત કરશે. નાટકના તારીખનો સમય પૂરો થયો, સંપાદન અને સંશોધન વિદ્યાર્થીઓનું કરવાનું હતું એ એટલે એની માતાએ પૂછ્યું, બાળક બહાર આવ્યો, હરખાતો હરખાતો બહાર આવ્યો શાળામાંથી. એની માતાએ પૂછ્યું કે બેટા, કયું પાત્ર તને મળ્યું, તારે શું ભજવવાનું છે? એટલે કે મમ્મી, કયું પાત્ર નથી મળ્યું મને, મારું શેમાંય નામ નથી આવ્યું. તો કે નામ શેમાંય નથી આવ્યું? તો કે એક વસ્તુમાં આવ્યું છે મમ્મી. નાટકમાં નામ આવ્યું છે એક વસ્તુમાં? તો કે હા. શેમાં આવ્યું છે? તો તાળીઓ પાડવામાં નામ આવ્યું છે. નાટક જ્યારે ભજવાય ત્યારે તાળીઓ પાડવાની. આખી વાતનું તાત્પર્ય તમને એમ લાગ્યું હશે, બાળકે જવાબ આપ્યો એના ઉપર તમને ગમ્યું હશે કે તાળીઓ પાડવાની એમ. વાત અને પ્રસંગ હાસ્યાસ્પદ છે, પણ પછી બાળકે કીધું કે મમ્મી, તને ખબર છે, નાટક માટેના અંદર જ્યારે અમને એક પાત્રી અભિનય કહેવામાં આવતું હતું ને, ત્યારે મારી કરતાં શ્રેષ્ઠ વ્યક્તિઓ હતા, એમાં બધાના ક્રમાંક આવ્યા. એ ક્રમાંક આવ્યા, એમાં પાછળ જેના ક્રમાંક આવ્યા, જે હવે મુખ્ય પાત્ર નથી ભજવી શકવાના, એ લોકોના ચહેરા ઉપર નિરાશા હતી. મુખ્ય પાત્ર જેને સારું પરફોર્મન્સ આપ્યું એને ગયું, પણ જ્યારે બીજા લોકોના ક્રમાંક પાછળ આવ્યા છતાં પણ જ્યારે બીજા બધા તાળીઓ પાડતા હતા ત્યારે એને મોટિવેશન મળ્યું અને એણે સરને કહ્યું કે તમે જે પાત્ર આપશો એ અમે ભજવશું. આ વાત ઉપરથી આપણે એ જીવન મૂલ્ય સમજવાનું છે. નાટક ભજવનારું પાત્ર છે એ ત્યારે જ સારી રીતે ભજવી શકશે જ્યારે એના પાત્રની સરાહના કરીને તાળીઓ પાડનારા વ્યક્તિઓ હશે.
એટલે વધારે સારી સેવા આ વિદ્યાર્થી એના મમ્મીને કહે છે કે મમ્મી, અમારા જેવા વિદ્યાર્થીઓને છે જેને આ કામ સોંપવામાં આવ્યું છે કે આટલા મોટા સમૂહમાં જ્યારે એનું પ્રેઝન્ટેશન સારું આવે ત્યારે તાળીઓ પાડી અને એનું મોટિવેશન વધારવાનું છે અને પ્રેરણા આપવાની છે. અને હંમેશા પ્રેરણા આપનારો મોટો જ ગણાય. વાર્તા ખૂબ નાની છે. આપણી આસપાસ પણ ઘણા વિદ્યાર્થીઓ નિરાશ હોય. ઘણી વખત આપણી આસપાસ કોઈ વિદ્યાર્થીને કશું આવડતું ન હોય એજ્યુકેશનની અંદર, કોઈને બીજી કોઈ તકલીફ હોય, ત્યારે આપણે એટલું જ કહીએ, ભલે આપણી જે ઉંમર છે, હું તમને એક વસ્તુ શીખવું કે હું છું ને એમ. દીકરીઓ દીકરીઓ માટે, છોકરાઓ છોકરા માટે, જ્યુસ આટલું પણ આપણે કહી શકીએ કે અમે છીએ ને એમ. ત્રણ વિદ્યાર્થીનીઓ ભેગી થઈ અને એક વિદ્યાર્થીનીને કંઈ ન આવડતું હોય, માતા પિતા તરફથી ટ્યુશન અને ક્લાસીસની બહુ સારી સગવડ ન હોય, ત્યારે ક્લાસમાં એ ત્રણ ભેગી થઈને પેલીને એકને એમ કહે કે તું ચિંતા નહીં કર, અમે શીખવશું તને. એવા અનેક દાખલાઓ છે કે કોઈ વિદ્યાર્થીની નિરાશ થઈ હોય કે કોઈ વિદ્યાર્થી નિરાશ થયો હોય અને એની જ આસપાસના એની મજાક ઉડાવનારા મિત્રો જ્યારે એને સપોર્ટ કરે કે અમે છીએ ને તારી સાથે, ત્યારે એવા ઘણા વિદ્યાર્થીઓ આત્મહત્યા કરતા રોકાયા છે, પોતાનું જીવન બચાવી શક્યા છે. તો આમ કરીને પણ દેશના એક શ્રેષ્ઠ નાગરિકના જીવનને બચાવીને પણ આપણે દેશ સેવા કરી શકીએ. એટલે આ જે વિષય હતો આપણો એ દેશનિષ્ઠાનો હતો, એ આ કલાક સાથે અહીંયા પૂર્ણ થવા જાય છે. અને હવે પછીના વિષય જે આપણી સામે છે એ ઇતર પ્રવૃત્તિનું મહત્વ. હલો, તમારી શાળામાં ઇતર પ્રવૃત્તિઓ થાય છે? હા કે ના? પહેલાં તો ઇતર પ્રવૃત્તિઓ કોને કહેવાય એ ખબર છે? જો એમાં થોડીક એવી હા આવી. એ ઘરે જઈને આપણે શું કરવાનું હોય? અભ્યાસ, ઊંઘ, અભ્યાસ, આરામ અને ભોજન. ઘરે ગયા પછી અભ્યાસ, આરામ અને ભોજનના પણ માપ હોય. 24 કલાક આપણી પાસે હોય, એમાંથી અમુક સમય અભ્યાસનો છે, બહુ ઓછો સમય ભોજનનો છે અને મધ્યમ સમય ઊંઘનો છે. વિદ્યાર્થી અવસ્થામાં આ ત્રણ અવસ્થા સિવાય જરૂર ન હોય અને ટીવી સિરિયલો જોઈએ, જરૂર ન હોય એટલો બધો સમય ખેલકૂદમાં આપીએ, આપવો જરૂરી છે પણ જરૂર ન હોય એટલો, એને બધાને ઘરની ઇતર પ્રવૃત્તિ કહેવાય. પણ શાળાની અંદર ઇતર પ્રવૃત્તિનું મહત્ત્વ વિદ્યાર્થી માટે ખૂબ વધારે છે. અને આ અન્ય પ્રવૃત્તિ જે છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ પોતાનું યોગદાન આપીને મહાન સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. શાળામાં શિક્ષણ સિવાયની જે પ્રવૃત્તિઓ થાય છે એ બધી જ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓના ઘડતર માટેની છે. નાની નાની રમતગમતો છે, નાની નાની સ્પર્ધાઓ છે, નાની નાની ચર્ચાઓ છે, ગ્રુપ ચર્ચાઓ છે, આ સિવાય નાની નાની રમતો છે. આ બધી બાબતો વિદ્યાર્થીની અંદર આત્મવિશ્વાસને પેદા કરવા માટે છે. મારે તમને એના ઘણા બધા ઉદાહરણો પણ આપવા છે. સૌથી પહેલાં જ્યારે હું પાંચમા ધોરણમાં હતો ત્યારે સુલેખન પરીક્ષા આવી હતી. સારા અક્ષરે લખવું અને એક જ નિબંધ સારા અક્ષરે લખવાનો હોય છે. પછી એ પ્રવૃત્તિ કરીએ એટલે આપણને એનું સર્ટિફિકેટ મળે. તમારી જાણ માટે પાંચમા ધોરણથી અત્યાર સુધીના ઘણા બધા સર્ટિફિકેટ મારી પાસે છે. પહેલી વખત જ્યારે સુલેખનની પરીક્ષા આપી અને પહેલી વખત જ્યારે મને સર્ટિફિકેટ મળ્યું એ દિવસ મારા માટે ખૂબ આનંદનો હતો, કારણ કે મારી ક્લાસની અંદર, મારા વર્ગની અંદર ત્રણ જ વિદ્યાર્થી એવા હતા કે જેને પ્રમાણપત્ર મળ્યા હતા. એને કારણે મનમાં એક એવો અહેસાસ થતો હતો કે અમે 60 છીએ, એમાંથી અમને ત્રણને એક અલગ રીતે પત્ર મળ્યા છે. પોતાને ને પોતાની જાતમાં મોટિવેશન મેળવવા માટે ઇતર પ્રવૃત્તિ ખૂબ જરૂરી છે. પણ શાળાની અંદર જેટલી ઇતર પ્રવૃત્તિઓ ચાલતી હોય, જેટલી અન્ય પ્રવૃત્તિઓ ચાલતી હોય, એ બધામાં જો ભાગ લેવા જઈએ તો મુખ્ય જે સ્કૂલે આવવાનું આયોજન છે એ તો ભસ્મીભૂત થઈ જાય. એટલે અહીંયા આપ બધા બેઠા છો, પછી ઘરે જઈને મમ્મી પપ્પાને એવું કહો કે અમારે તો આજે અમે આટલા મોટા મંચ ઉપરથી આ વાત અમે સાંભળી છે અને મારે સંગીતમાં પણ રહેવું છે અને મહેંદી સ્પર્ધામાં પણ રહેવું છે, ડાન્સમાં પણ એકેડેમીમાં જવું છે, એવું નહીં. અલગ અલગ વર્ષમાં અલગ અલગ અન્ય પ્રવૃત્તિમાં આપણે જો રસ લઈએ તો એનું કેવું પરિણામ આવે એની વાત મારે તમને કરવી છે.
સુલેખનની પરીક્ષામાં પ્રમાણપત્ર મળ્યા પછી રસ જાગ્યો. ક્લાસની અંદર 5-10 વિદ્યાર્થીઓએ પીઠ થાબડી. શિક્ષક સમૂહમાંથી બધાએ બહુ સારી વાત કરી કે સમગ્ર જિલ્લામાં પરીક્ષા લેવાની હોય, શાળામાં ક્લાસમાં અલગ અલગ વિદ્યાર્થીઓને એમાંથી પ્રમાણપત્ર મળ્યા હોય એટલે એક પ્રકારનું મોટિવેશન મળ્યું. આને લઈને નાટકમાં ભાગ લીધા. નાટક જેવી પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી કેમ બોલવું, ડાયલોગ કેમ પ્રસારિત કરવો, એમાં કેવા કેવા ભાવ હોય, એ જ્યારે નાટકમાં રહીને આપણે પાત્ર ભજવતા હોઈએ ત્યારે આપણને એના અહેસાસ થાય. અને આ અહેસાસ જિંદગીમાં જ્યારે જ્યારે નિરાશા સાંપડે એવી વખતે આપણી સામે આવી અને આપણને જગાડે છે. નાટકની અંદર અલગ અલગ પ્રકારના ડાયલોગ પણ રજૂ થાય, અલગ અલગ પ્રકારની વસ્ત્ર પહેરવાના આવે, અલગ અલગ પ્રકારના પાત્રોને આપણે ન્યાય આપવાનો આવે, એટલે ખૂબ જ ગમે અને એમાંથી આપણું વ્યક્તિત્વ વિકાસ ઘણો આગળ આવે. પણ જૂના ઢાંચામાંથી આપણે બહાર આવવું પડે. આપણે પણ જે શાળામાંથી આવીએ છીએ શાળામાં ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલતી હશે. દરેક ક્લાસમાંથી, દરેક વર્ગમાંથી ખૂબ ઓછા વ્યક્તિઓ આને પ્રાધાન્ય આપતા હશે. શું કામ? કારણ કે જેટલી પણ અન્ય પ્રવૃત્તિઓ છે એ બધી સ્પર્ધાઓ સાથે સંકળાયેલી છે. કોઈના કોઈ રીતે એમાં આપણે સ્પર્ધાઓ રાખીએ છીએ અને આ સ્પર્ધાઓમાં લોકો અને એક પ્રકારનો ડર હોય છે કે હું આ કેવી રીતે પૂરું કરીશ. મારે તમને કહેવું છે કે ડરવાથી કશું થતું નથી. ડરવાથી તો આપણે વાંચન પણ કરી શકતા નથી, પણ એ ડરને જો દૂર કરવો હશે તો શાળાની અન્ય પ્રવૃત્તિઓમાં જઈશું તો આપણને એમાં પ્રોત્સાહન મળશે. મારા જીવનમાં અન્ય પ્રવૃત્તિનું બહુ મોટું મહત્ત્વ છે. નાટકમાં ભાગ લીધા પછી આપણને એ ખબર પડી કે કોઈ પણ વાતને સારી રીતે રજૂ કરી શકાય જો આપણે એમાં પ્રયત્ન કરીએ તો. નાટકની પ્રવૃત્તિમાં ભાગ લેવાથી પ્રેઝન્ટેશન સ્કિલનો હિડનલી, અદૃશ્ય રીતે વિકાસ થયો.
સુલેખનની પરીક્ષામાં સ્પર્ધામાં ભાગ લેવાથી સારા અક્ષરના મહત્ત્વ વિશે એપ્રિશિએટ મળ્યું, પ્રોત્સાહન મળ્યું અને ત્યાર પછી તમે બિલીવ નહીં કરો કે ઘણા વર્ષો સુધી મહેનત કરીને એક મરોડદાર અક્ષરો કરી શકાય એવા ધ્યેય સુધી પહોંચી શક્યા. અને ઘણી વખત એ નોકરીની અંદર અથવા તો કોઈ મોટા વિશેષ વ્યક્તિને જ્યારે એપ્લિકેશન લખવાની હોય ત્યારે આપણા અક્ષરોનો ઉપયોગ કર્યો. જે લોકો લખાવવા આવતા હતા એ લોકો પણ ખૂબ સારા ભાવથી આપણી સાથે વર્તતા હતા. માત્ર પુસ્તકમાં જ્ઞાન લેવાથી આ જે સદભાવ છે આજુબાજુનો એ નથી મળતો, પણ તમે પોતે, આપણે વ્યક્તિ પોતે જ્યારે બીજી પ્રવૃત્તિઓમાં હકારાત્મક શિક્ષણની સાથે ચાલતી પ્રવૃત્તિઓમાં જોઈન્ટ થાય છે ત્યારે એની અંદર વગર શિક્ષણે, વગર ડિપ્લોમાએ, વગર સ્પેશિયલ શિક્ષણે એને ઘણું બધું આવડી જાય છે, કારણ કે ઓટોમેટિકલી ત્યાં આગળ ટ્રેન થાય છે. તો મારું એવું માનવું છે કે આપ બધા જે છો અથવા કોઈ પણ કંપની છે, કોઈ પણ સંસ્થા છે, એમાં વ્યક્તિના અંદર વિકાસને પ્રેરે એવી ઇતર પ્રવૃત્તિઓ થવી જોઈએ. અને જે જે પ્રવૃત્તિઓ, જે જે કંપનીઓ, જે જે સંસ્થાઓ એચઆર ડિપાર્ટમેન્ટના માધ્યમથી કે બીજા માધ્યમથી આવી પ્રવૃત્તિઓ કરતા હોય છે ત્યાં આગળ ઘણા બધા સારા પરિણામો જોવા મળે છે. આપણે તો આપણા પોતાના માટે કંઈક સારા પરિણામોનો વિચારીએ છીએ અને એ પ્રવૃત્તિઓમાંથી મોટી સફળતાઓ પ્રાપ્ત થયાનો ઘણા બધા દાખલાઓ છે. આપણને એમ થાય કે બીજી કઈ પ્રવૃત્તિ કરી શકીએ? ઘરની અંદર તમે અને હું અગર આપણા પરિવારના કાર્યમાં એને મદદરૂપ થઈએ છીએ તો એ પણ અલગ પ્રવૃત્તિઓ છે, અન્ય પ્રવૃત્તિ છે. ઇતર પ્રવૃત્તિને કારણે આત્મવિશ્વાસ સૌથી વધારે વધે છે. કોઈ પણ પ્રવૃત્તિનું અશક્ય લાગતું કામ, કોઈ પણ પ્રસંગમાં અશક્ય જણાતી બાબતો, કોઈ પણ અશક્ય લાગતી ઘટનાને ઇતર પ્રવૃત્તિના માધ્યમથી, અન્ય પ્રવૃત્તિના માધ્યમથી ઉચ્ચ પ્રકારનો આત્મવિશ્વાસ માણસ કેળવે છે અને એવા જગતમાં હજારો દાખલાઓ છે.